તારીખ 2/6/2024. હવે એક પાછો નવો વ્લોગ. મારા સગા વાલા સ્નેહીજનોએ બધાએ દેવદર્શન કરવા અમે આવી ગયા છીએ મહુવાના કાંઠે, દરિયા કાંઠે મા ભવાનીના મંદિરે. જય દરિયા કાંઠે આવેલું છે કતપર ગામ. જય મા ભવાની ભગવતી માં. અંદર ઉતારવાની મનાય છે, પણ હું બહારથી તમને દર્શન કરાવું છું. બધાય ભાઈઓ દર્શન કરજો. જય મા ભવાની, જય મા. જબરજસ્ત નજારો છે. જય મા ભગવતી ભવાની. મહુવાના દરિયા કાંઠે આ મંદિર આવેલું છે. કોઈ પણ ભાઈઓને આવવું હોય તો આવી શકે છે, કાંઈ ના ઘટે હો અહીંનો નજારો. આજ રવિવાર લીધે પબ્લિક પણ ઘણી વધારે. અમારે વિજયસિંહ ઘોડાની મોજ માણે છે હો ભાઈ. કઈરી મોજ હો ઘોડાની. વાહ બાપુ, તમારું ઘોડું વાહ હો. મારા સગા વાલા સ્નેહીજનો, હેતુ મિત્રો, ભાઈ બંધ બધાને મારું ભાવભર્યું આમંત્રણ છે કે અમે જે તમને દેવદર્શન કરાવીએ છીએ એ તમારે અવશ્ય દેવદર્શન કરવા આજ અમારો હેતુ છે. જય મા ભવાની. વાહ દક્ષભાઈ વાહ હો, એકલા ઘોડું લઈને આવે. હા મોજ. હા, ખૂબ સરસ જગ્યા છે, બહુ મજા આવી અને દરિયાકાંઠે પણ બહુ મજા આવી. માણસ પણ બહુ હતું અને અહીંનો નજારો પણ એકદમ સરસ હતો. જય મા ભવાની, જય મા ભવાની. મહુવાના દરિયાકાંઠે સરસ મા ભવાનીનું મંદિર છે અને અહીં દરિયો આવેલો છે. સરસ અહીંનો નજારો છે કે માણસ પિકનિક તરીકે પણ બહુ મજા માણે છે.